એ રામ રામ ડાયરાને આજના આ વિડીયોમાં તમારા બધાનું ખોબલે ને ધોબલે સ્વાગત છે. આજે આપણે આવી ચડ્યા છે માંગરોળ તાલુકામાંથી નીકળી અને માળિયા તાલુકામાં ભળેલા lathodra ગામે. સરકારને એમ લાગ્યું કે માંગરોળ તાલુકાની વસ્તી વધારે દેખાય છે, એટલે નિર્ણય લેવામાં આવ્યો કે માંગરોળ તાલુકાના છેવાડાના ગામડામાં આપણે આપણી સેવા પુગાડવામાં મોડા થાય અને લગ્નના પૈસા દાડામાં કામ આવે એવું થાય, એટલે lathodra, જૂથળ, જામવાડી અને શેરિયાખાણ જેવા ગામડાઓને માળિયા તાલુકાને આપી દેવામાં આવ્યા અને કીધું કે ભાઈ અમારા આ લાડકડા ચાર ગામને હવે તમે ચોકલેટ આપતા રહેજો. lathodra ગામે સરકારી બસમાં જેમ બોર્ડ હોય કે વેરાવળથી વાયા junagadh અને રાજકોટ, તેવી રીતે lathodra ગામે એક રોડ આવેલો છે જે માળિયા વાયા લાઠોદરાથી ગાંગેસા છે ને. બાકી જબરદસ્ત ઘણા વર્ષો થઈ ગયા આ રોડ પર વચ્ચે વોકળા ઉપર એક ઝાઝા વખતનો મજબૂત પુલ આવેલો હતો, જે પોતાની મજબૂતાઈને કારણે અડીખમ હતો. પણ ગયા વર્ષે પૂર આવ્યું અને પુલને ઉખાડીને સાઈડમાં મૂકી દીધો. પાણીએ પુલને કીધું કે ભાઈ તું બહુ નડે છે એટલે સાઈડમાં બેસી જા. હવે પાણી અને પુલના આ ડખાની ખબર તાલુકામાં તંત્રને એક વર્ષ સુધી ના પડી. એવામાં આ વર્ષે તંત્રને જાણ થઈ એટલે એણે ચેતવણીના બોર્ડ મારી દીધા કે વધુ પાણી હોય તો ન ઉતરવું, બાકી સીધા મેઘલમાં નીકળશો. તંત્રને પણ એમ થયું હશે કે ડાયા ડમરા લોકોને પુલની ક્યાં જરૂર છે, એટલે તો એક વર્ષમાં કોઈ રજૂઆત નથી આવી. અને જો જરૂરત હોત તો આપણે ક્યાં છેટા હતા, ખાલી ત્રણ કિલોમીટરનું અંતર જ છે, દોડીને પૂગી જાત. બીજી તરફ ગામના લોકોને પણ એમ થયું કે આપણે બોલીને થોડું આંખે થવાય, એમને સારું લાગશે ત્યારે કરી જશે. પણ મિત્રો એક કહેવત છે કે બોલ્યા વગર બોર ન વેચાય. પણ હવે ગામડામાં ગૌચર પણ ક્યાં બચ્યા છે તે બોરડી ઉગે અને બોર થાય અને બોર વેચાય. પણ lathodra ગામના લોકો બિંદાસ છે, એટલે હવે આ પુલની વાહે બિચારા ગાંગેચા ગામના લોકોને તકલીફ પડી છે. વધુ વરસાદ પડે તો લાઠોદરાથી ન નીકળાય અને કોયલાણા જાય તો ત્યાંથી પણ ન નીકળાય, એટલે એ લોકો હવે વાણ બનાવવાનું વિચારી રહ્યા છે, જેથી ગાંગેચાથી નદીમાં જળ માર્ગે ડાયરેક્ટ માળિયા નીકળી જવાય. એવામાં હવે લાઠોદરાવાળા વિચારી રહ્યા છે કે સરકારને સારો કોન્ટ્રાક્ટર મળશે એટલે આવતું ચોમાસું નહીં આવે ને ત્યાં સુધીમાં નવો પુલ બનાવી દેશે. બાકી lathodra ગામે આ સિવાયના અન્ય બે મેન પુલ પણ આવેલા છે, જેમાં લાઠોદરિયો નદીનો પુલ અને ગણપતિ મંદિર પાસેનો પુલ. પણ પુલની રજૂઆતોને કરે કોણ અને કોઈ કરે તો સાંભળે કોણ? આપણે તો શરમાઈ જઈએ, અધિકારી સામે થોડું બોલાય છે ને. બાકી ચાલો મળીશું આવા જ એક નવા વિડીયોમાં.